જામગંડોળામાં ચિત્રાવળ ગામે મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગી હતી ચિત્રાવળ ગામની વાડીએથી મરચા ભરી ગાડી ગોંડલ યાર્ડમાં જતી હતી ત્યારે ચિત્રાવળ ગામે મરચા ભરેલ ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી મરચા ભરેલ ગાડીમાં આગ લાગતા મિની ટ્રક અને મરચાની ભારી ઉબળીની ખાક થઈ ગઈ હતી ખેડૂતના મરચા ભરેલ મિની બોલેરોમાં આગ લાગતા ખેડૂતને લાખોનું નુકસાન થયું છે आज रोज तारीख पांच त्रन बेहजार पच्चीस रोज सवरे મતદાનની ભારી અંદાજે એકસો ચુમ્માલીસ ભારી જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત મારી ભારી પંચાણું તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી પિસ્તાલીસ એમ કરીને એકસો પિસ્તાલીસ જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું વાહન પસાર થવાથી એની ઉપર કારની ઉપર પક્ષી બેઠા હતા વાહનની અવાજને હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો અંદાજે આઠ લાખ પ્લસ ચાર લાખ બાર લાખના મરચા અને સાત થી આઠ લાખની ગાડી જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી ટાટા નવસો સાત સાતસો નવ એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજી રોટી છીનવાઈ ગયેલ છે તો આ બાબતે સરકાર શ્રી કેવું વળતર આપે છે શું કરે છે એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લઈએ જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામેચા ઉપલેટા